નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાળિયાબીડ શક્તિમાના મંદિર નજીક હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. ભાવનગર શહેરના કાળિયાબીડ ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર નજીક 2 દિવસ પહેલા ક્રેતા કાર ચાલકે અનેક લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે લોકોના મૃત્યુ નીપજ્યા હતા. જે ઘટનાને લઈને અરેરાટી મચી જવા પામી હતી અને પોલીસે હર્ષ અનિરુદ્ધસિંહ ગોહિલને ઝડપી લીધો હતો. બાદમાં પોલીસે બનાવ સ્થળે આરોપી હર્ષને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો મોટી સંખ્યામાં જોવા માટે એકઠા થઈ ગયા હતા. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, AB news Gujarati, Bhavnagar. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એબી ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.